કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલાના મૃતકોને રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા શ્રદ્ધાંજલિ. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ સાદ અજીઝભાઈના નેતૃત્વ હેઠળ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નાગરિકોને શ્રદ્ધાંજલિ આપવાના એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ શ્રદ્ધાંજલિ સભામાં સંગઠનના હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સાદ અજીઝભાઈએ આ ઘટનાને અત્યંત દુઃખદ ગણાવી અને મૃતકોની આત્માને શાંતિ મળે તેવી પ્રાર્થના કરી. તેમણે જણાવ્યું હતું કે પહેલગામમાં ફરવા ગયેલા નાગરિકો પર આતંકવાદીઓએ અંધાધૂંધ ગોળીબાર કર્યો, જે દેશની એકતા અને શાંતિને ખલેલ પહોંચાડનારું કૃત્ય છે. આવા કૃત્યો સમાજમાં વિભાજન પેદા કરે છે અને રાષ્ટ્રીય સંવેદનાઓને ઠેસ પહોંચાડે છે. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા આતંકવાદી હુમલામાં સામેલ તમામ ગુનેગારોને કડકમાં કડક સજા આપવાની માંગણી કરવામાં આવી છે. સંગઠનના પ્રમુખ ભારપૂર્વક જણાવ્યું કે આવા હુમલાઓ દેશની એકતા અને અખંડિતતાને નબળી પાડવાનો પ્રયાસ કરે છે અને આવા તત્વો સામે કડક કાર્યવાહી જરૂરી છે. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં સંગઠનના અન્ય સભ્યોએ પણ આ ઘટનાની નિંદા કરી અને આતંકવાદનો વિરોધ કર્યો. સંગઠન દ્વારા ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે સરકાર અને સુરક્ષા એજન્સીઓને વધુ સજાગ રહેવાની અપીલ કરવામાં આવી.